જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, તમારું સૌનું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, આજે નવા સમાચાર તરફ એક નજર મારીએ તે પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આપણી ચેનલ પર આવનારી તમામ નવી માહિતીનો સૌથી પહેલી અપડેટ તમને મળી રહે. આવો મિત્રો, સમાચાર તરફ એક નજર મારી લઈએ. આ તારીખે આવશે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા. ખેડૂતોને ભારે નુકસાન વળતરની માંગ. મોદી સરકારની ગેરંટી થઈ ગઈ છે નિષ્ફળ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બનાસકાંઠામાં ઓછો વરસાદ થતાં ખેડૂતોની હાલત બની છે કફોડી. ખેડૂતો માટે સરકારની મોટી જાહેરાત. ખેડૂતો માટે સરકારની જાહેરાત આવી છે અને સરકારની એક હજાર કરોડની લોન ગેરંટી ફંડ બનાવવાની જાહેરાત. ખાતામાં આવ્યા પૈસા. મુખ્યમંત્રીની જાહેરાત. અંબાલાલ પટેલની વધારે એક મોટી આગાહી. વડોદરાવાસીઓને સહાય. ઇલેક્ટ્રિક વાહન વિશે માહિતી નવી સરકારની માહિતી આવી છે. રેશન કાર્ડ ધારકો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. સાવધાન, મુદ્રા યોજનાના નામે છેતરાઈ ના જતા. ખેડૂતો માટે નવી યોજના જાહેર. ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ. ગરીબોને મળશે આવાસ. નવસો રૂપિયાની સહાય આવશે ખાતામાં. અત્યારે જ અરજી કરો. ગુજરાતને ત્રણ નવા જિલ્લા મળી શકે છે. આવો મિત્રો, એકવાર વિસ્તૃત માહિતી લઈએ. આ તારીખે આવશે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા. કિસાન યોજનાના અઢારમા હપ્તાની તારીખ કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાના અઢારમા હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે. સત્તાવાર માહિતી અનુસાર હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવવાની છે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ કરોડો ખેડૂતોને મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો ઈ કેવાયસી અને જમીનની ચકાસણી કરાવવી અત્યંત જરૂરી છે. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજના અઢારમો હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે, ત્યારે સત્તાવાર વેબસાઇટ અનુસાર અઢારમા હપ્તાની રકમ પાંચ ઓક્ટોબર સુધીમાં ખેડૂતોના ખાતામાં આવી જશે. ખેડૂતોને ભારે નુકસાન વળતરની માંગ. આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં સોમવાર અને મંગળવારની રાત્રે મિની વાવાઝોડું ફૂંકાવાની સાથે ભારે વરસાદ અને એક હજાર હેક્ટરથી વધારે જમીનમાં ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. નવરાત્રી અને દિવાળીના તહેવાર પણ બગડ્યા છે. ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવેલો હોય ત્યારે ઉમરેઠ પંથકમાં ગત સોમવાર અને મંગળવારની રાત્રે ઝડપી પવન ફૂંકાવાની સાથે ધોધમાર વરસાદ વરસતા મિની વાવાઝોડામાં ઉમરેઠ સીમા વિસ્તાર તેમજ લીંગડા, જાખલા સહિતના ગામની સીમ અને સીમ વિસ્તારમાં અંદાજે એક હજાર હેક્ટરથી વધારે જમીનના ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ ગયો હોય તેને પગલે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. ખેડૂતો દ્વારા મોંઘા બિયારણ અને ખાતર પાછળ વીઘા દીઠ બારથી પંદર હજાર રૂપિયાનો ખર્ચ કરીને મહેનત મજૂરી કરતા ડાંગરનો પાક તૈયાર થઈ ગયો હતો અને આ વખતે મબલખ ઉત્પાદન થશે અને સારો ભાવ મળતા પરિવાર સાથે સારી રીતે નવરાત્રી, દિવાળીના તહેવાર ઉજવશે તેવી આશાઓ સજાવીને બેઠા હતા. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણી પ્રચારમાં મોદી સરકારની ગેરંટીની જાહેરાત જોવા મળી હતી. જોકે ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો હજુ પણ અધૂરા છે.
સરકાર મોદી હે તો મુમકિન હેના નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોને વાસ્તવિક ચિંતાજનક છે. બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધીમાં એક લાખ બાર હજારથી વધારે ખેડૂતો અને ત્રણ લાખ બાર હજાર બસો ને ચૌદ દૈનિક વેતન કામદારો મળીને ચાર લાખ પચીસ હજાર વ્યક્તિઓએ તેમના જીવનનો અંત આણ્યો હતો અને આત્મહત્યા કરી હતી. આંકડાઓ મહિલાઓ મહિલાઓ ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા, ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. જ્યારે મિત્રો, વડાપ્રધાન મોદીએ બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરતા વાયદો કર્યો હતો કે તેમની વાસ્તવિકતા જુદી છે. અંદાજિત આવક વચન આપ્યું હતું કે તેના કરતાં પણ ઘણી ઓછી છે, જેના કારણે ખાસ કરીને કોરોના પછી દેવાદાર ખેડૂતોની દુર્દશા વધી છે. અને મિત્રો, બે હજાર ચોવીસના વર્ષ પછી પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે તો રાજ્યના ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે કે ખેડૂતોના સો ટકા દેવા માફ કરવામાં આવે અને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ ખેડૂતોને વીમો પણ આપવામાં આવે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે સોયાબીન, ઘઉં, મગફળી, નાળિયેર, જુવાર, બાજરી, લાલ ડુંગળી અને સફેદ ડુંગળી સહિત અઢાર જેટલી જણસીઓની આવક નોંધાઈ છે. તેમાં ખાસ કરીને સફેદ ડુંગળીના ભાવમાં છેલ્લા ઘણા દિવસથી વધારો નોંધાયો છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં તેર સપ્ટેમ્બરના રોજ એક મણ સફેદ ડુંગળીનો ભાવ છસો રૂપિયા નોંધાયો હતો. ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સફેદ ડુંગળીની બસો ત્રેવીસ થેલીની આવક નોંધાઈ હતી. ખેડૂતોને નીચો ભાવ ત્રણસો છ રૂપિયા અને મહત્તમ ભાવ એક હજાર છ રૂપિયા મળ્યો હતો. ચોવીસ સપ્ટેમ્બરના રોજ ડુંગળીની એકસો પંચાણું થેલી આવક નોંધાઈ હતી. ખેડૂતોને નીચો ભાવ એકસો પચાસ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ આઠસો ને ત્રાણું રૂપિયા મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંની એકસો ને પચાસ ક્વિન્ટલ અને ટુકડા ઘઉંની પંદરસો ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંના ભાવ પાંચસો એંસીથી છસો રૂપિયા અને ટુકડા ઘઉંના ભાવ પાંચસો ને ત્રીસથી પાંચસો એંસી સુધીના બોલાયા હતા. બનાસકાંઠામાં ઓછો વરસાદ થતાં ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની છે. બનાસકાંઠાના ત્રણ તાલુકામાં ચોમાસુ સિઝનના વરસાદની અછત રહેતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. જોકે બનાસકાંઠાના વાવ, થરાદ અને કાંકરેજ એમ ત્રણ તાલુકામાં જિલ્લાનો સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. જોકે ખેડૂતોને આશા હતી કે વધારે વરસાદ આવશે, તેને લઈને ખેડૂતો દ્વારા ચોમાસુ ખેતી કરી હતી, પરંતુ વરસાદ ઓછો થતાં ખેડૂતોની હાલત કફોડી બની છે અને ખેડૂતોએ જોયેલા સપના પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતો માટે સરકારની ખૂબ મોટી જાહેરાત. કેન્દ્ર સરકારની પ્રાથમિકતાઓમાં ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. અદ્ભુત નિર્ણય લેવાયો છે. સરકારે પીએમ આશા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધી આ યોજનાને કુલ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. તેના લોકોને ફાયદો થશે અને સાથે જ સમસ્યાઓ પણ ઘણી હદ સુધી દૂર થવાની છે. સરકારે ટ્વીટ કર્યું કે અમારી યોજનાથી ખેડૂતોને તેમના પાક વળતર માટે વળતરયુક્ત ભાવ મળો, જ્યારે ગ્રાહકોને પણ સસ્તા ભાવે વસ્તુ મળવાની છે. તો પીએમ આશા યોજના વિશે આવનારા વિડીયોમાં ફરીવાર માહિતી આપને વિસ્તૃત માહિતી આપશું મિત્રો, જેનાથી ખેડૂતોને કેટલો ફાયદો થશે તેના વિશે પણ તમને જણાવીશું.
Audio Jungle.
અને તમને જણાવી દઈએ મિત્રો કે પીએમ આશા યોજના હેઠળ બે હજાર ચોવીસ પચીસના સત્રથી એમએસપી પર નોટિફાઈડ કઠોળ, તેલીબિયા અને કોપરાની ખરીદી રાષ્ટ્રીય ઉત્પાદનના પચીસ ટકા હશે. આ મર્યાદા અડદ, મસૂર માટે લાગુ નહીં થાય અને તેમની ખરીદી સો ટકા થશે. એટલું જ નહીં, હાલ સરકારની ગેરંટી વધારીને પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા કરવામાં આવશે. વિભાગીય માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે પીએસએફ યોજના હેઠળ કઠોળ અને ડુંગળીનું વ્યૂહાત્મક બફર સ્ટોકને જાળવી રાખવામાં મદદ કરશે અને બાગાયતી પાકો માટે એમઆઈએસ વધારીને પચીસ ટકા જેટલો કરવામાં આવ્યો છે.
Audio Jungle.
ખેડૂતો માટે સરકારની મોટી જાહેરાત. સરકાર ખેડૂતો માટે એક હજાર કરોડનો લોન ગેરંટી ફંડ બનાવશે. સરકારે બુધવારે કહ્યું હતું તે ટૂંક સમયમાં એક હજાર કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ શરૂ કરવાની છે. તેનાથી રજિસ્ટર્ડ વેરહાઉસનો ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને ઈ એનડબલ્યુઆર સામે ભંડોળ પૂરું પાડવામાં બેંકોનો વિશ્વાસ વધારવામાં મદદ મળશે. અને કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ પત્રકારોને જણાવ્યું હતું કે એક હજાર કરોડનું ભંડોળ ધિરાણકર્તાઓને અપેક્ષિત ક્રેડિટ જોખમનું ધ્યાન રાખશે. અને નરેન્દ્ર મોદીના સરકારના ત્રીજા કાર્યકાળના પ્રથમ સો દિવસની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા ચોપડાએ કહ્યું હતું કે તાજેતરમાં લોન ગેરંટી યોજનાને મંજૂરી આપવામાં આવી છે અને તે ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે. ખાતામાં આવશે પૈસા. મિત્રો, થોડા દિવસો પહેલા વરસાદને ભારે પગલે વડોદરા શહેરમાં આવેલા પૂરમાં અસર પામેલા નાના વેપારીઓને મદદરૂપ થવાના ઉદાત્ત ભાવ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજમાં વેપારીઓનો લાભ સીધો તેમના ખાતામાં આપવામાં આવી રહ્યો છે. રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ કરોડના ચૂકવણા કરવામાં આવ્યા હતા અને સહાયની રકમ સીધી વેપારીના ખાતામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દિલીપ રાણા અને કલેક્ટર બીજલ શાહની સહીથી એક આદેશ જારી કરી બસો જેટલા સર્વેયરોને કામગીરીમાં જોડવામાં આવ્યા છે. સર્વેયરો દ્વારા શનિવારથી કામગીરી શરૂ કરી છે. રવિવારના તહેવારના કારણે ઘણી દુકાનો બંધ હોવા છતાં સર્વેયરો દ્વારા કામગીરી શરૂ રાખવામાં આવી હતી. અંબાલાલ પટેલની વધારે એક મોટી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આજથી બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે. સાબરકાંઠા, અરવલ્લી સહિત ગુજરાતના અન્ય મોટા ભાગોમાં પણ વરસાદી ઝાપટાની સંભાવના છે. અંબાલાલ પટેલ મુજબ બાવીસ સપ્ટેમ્બરથી બંગાળનો ઉપસાગર સક્રિય થશે. સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનશે તો હળવોથી ભારે વરસાદ થશે. વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, સુરત આસપાસના વિસ્તારમાં પણ વરસાદ આવશે. વડોદરાવાસીઓને સહાય. મિત્રો, પાંચ હજારથી માંડીને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય. તાજેતરમાં વડોદરામાં ખાબકેલા વરસાદને લીધે પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને વડોદરા રહીશોને ઘરવખરીથી માંડીને તેમના વેપાર વાણિજ્યમાં પણ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય તે માટે આર્થિક રીતે મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મોટો નિર્ણય લેતા પાંચ હજારથી માંડીને પંચ્યાસી હજાર સુધીની રોકડ રકમ આપવાની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પેકેજ તૈયાર કરીને વેપારીઓને સમાવેશ કરવામાં આવ્યો છે. વડોદરાના પૂર અસરગ્રસ્તોનું પુનઃવસવાટ અને ધંધા રોજગારને પુનઃ કાર્યાન્વિત કરવા માટે રાજ્ય સરકારે મુખ્યમંત્રી સહિત મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક અને પુનઃવસન સહાય આપવાનો નિર્ણય લીધો છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રાહત પેકેજમાં નાના લારી ધારકને પાંચ હજાર સુધીની રોકડ સહાય અને બાકી દુકાન ધરાવતા લોકોને ઉચક રૂપિયા પંચ્યાસી હજાર રૂપિયાની રોકડ સહાય જાહેર કરવામાં આવી છે. ઇલેક્ટ્રિક વાહન વિશે માહિતી નવી આવી છે. મિત્રો, કેન્દ્ર સરકાર જાહેર કરે છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ મળતી સબસિડી સમય મર્યાદા આવનારા સાત મહિના સુધી એટલે કે માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી છે. સરકારે પીએમ ઈ ડ્રાઈવ દ્વારા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ પર રૂપિયા દસ હજારની સબસિડીનો લાભ યથાવત રાખ્યો છે. અગાઉ ઇલેક્ટ્રિકની થ્રી વ્હીલર્સ પર પચાસ હજારની સબસિડી આપતી સરકારે એપ્રિલ બે હજાર ચોવીસથી આ રકમ ઘટાડીને રૂપિયા પચીસ હજાર કરી છે અને સાથે જ ચાર્જિંગના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારો કર્યો છે.
રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે મિત્રો. સરકારે વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ પ્રકારની યોજના શરૂ કરી છે અને મોટાભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે આવતી હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફતમાં રાશન આપે છે. સરકાર તમામ રાશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રોજ રેશન પૂરું પાડતી હોય છે, પરંતુ તેમાં મોટો ફેરફાર થવાનો છે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે. તેમાં પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખાને બદલે હવે નવ જરૂરી ચીજવસ્તુઓ આપવાની છે. વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્ય સુધારવા માટે અને ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. તેનાથી લોકોના જીવન ગુણવત્તામાં પણ સુધારો થવાનો છે. સાવધાન મિત્રો, છેતરપિંડીથી ચેતજો. ભારત સરકારની લોન યોજના માટેની પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે એક લેટર બધે ફરી રહ્યો છે, તેમાં લખ્યું છે કે છત્રીસ હજાર પાંચસો રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ તમને ત્રણ લાખ રૂપિયાની લોન લો. જો તમને આવો કોઈ પત્ર મળે તો તેના પર બિલકુલ વિશ્વાસ ન કરો. સરકારે આ લેટરને નકલી ગણાવ્યો છે અને લેટર સાથે સરકાર અને મુદ્રા યોજનાને કાંઈ પણ લેવા દેવા નથી. ખેડૂતો માટે નવી યોજના જાહેર. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં લાવવામાં આવી છે. યોજના હેઠળ કુલ પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા સ્ટોરેજ એકમો ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ પચાસ ટકા સહાય અને મહત્તમ રૂપિયા ત્રણસો ને સત્તાણું લાખ સુધીની સહાય આપવામાં આવશે, જે લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેંક સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે અને આ સહાયની નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા પચાસ કરોડની માતબર રકમ ફાળવવામાં આવી છે. ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ થશે મિત્રો. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગ માટે આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધેલો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન અંગેની જાહેરાત કરી હતી અને સાથે કપાસ, સોયાબીનના ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. ગરીબોને મળશે આવાસ મિત્રો. સર્વે શરૂ થઈ ગયો છે. દેશમાં ઘણા ઘર વિહોણા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી માંડીને બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્ય યોજનાના અમલીકરણ સંદર્ભે પંચાયત અને ગ્રામ વિકાસ દ્વારા તમામ જિલ્લા પંચાયતોના મુખ્ય કાર્યકારી અધિકારીઓને સર્વે કરવા સૂચના આપવામાં આવી છે. વિકાસ કમિશનરે તમામ સીઈઓ અને પીએમ આવાસ યોજના ગ્રામીણ પ્લસની યાદીનો સર્વે કરવા માટે જિલ્લા અને પંચાયતમાં સર્વેયરોની નોંધણી કરવાનું જણાવ્યું છે. નવસો રૂપિયાની સહાય આવશે મિત્રો. આ ખાતામાં તમે અરજી કરી દેજો. પોરબંદરમાં છેલ્લા ત્રણ વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવવા માટે તેર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું ચૂકવણું કરાયું છે. તેમાં પોરબંદરમાં ત્રણ હજાર ત્યાસી, કુતિયાણામાં આઠસો ચોર્યાસી અને રાણાવાવમાં ચારસો દસ સહિત જિલ્લામાં તેતાલીસો ને સત્યોતેર એટલે કે ચાર હજાર ત્રણસો ને સત્યોતેર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવવા માટે વર્ષે દસ હજાર આઠસો રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવે છે. જમીનનો બગાડ થતો અટકાવવા માટે, ખેતીનો ખર્ચ ઘટાડવા માટે જંતુનાશક દવા અને કેમિકલયુક્ત ખાતરથી ઉત્પાદિત થયેલા ખોરાકને બદલે શુદ્ધ સાત્વિક ખોરાક લોકોને મળી રહે તે માટે રાજ્ય સરકાર સરાહનીય પ્રયાસ કરે છે. પોરબંદર જિલ્લામાં આત્મા ગવર્નિંગ બોર્ડના ચેરમેન અને જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર ડીડી ત્રાડાની ટીમ દ્વારા તાલીમ યોજી પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સરકારની કલ્યાણકારી યોજનાથી ગાય નિભાવવા માટે દર મહિને નવસો રૂપિયાનું ચૂકવણું કરવામાં આવશે. નવી માહિતી વિશે જાણીએ મિત્રો, ગુજરાતને ત્રણ નવા જિલ્લા મળી શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે રાજ્યમાં ત્રણ જિલ્લાનો ઉમેરો થાય તેવી શક્યતા છે. બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગમાંથી રાધનપુર અથવા થરાદના નામની વિચારણા ચાલી રહી છે. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લાની રચના થઈ શકે છે. મહેસાણા અને ગાંધીનગરમાંથી વડનગર જિલ્લો નવો બની શકે છે. જોકે હજુ સુધી સરકારશ્રીએ આ વિશે કંઈ પણ માહિતી આપી નથી. આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર. ફરી નવા સમાચારો સાથે આવતીકાલે મળીશું. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને અને સબસ્ક્રાઇબ કરો જાગૃત ખેડૂત યુટ્યુબ ચેનલને, જેથી સૌથી પહેલાં માહિતી તમને મળી રહે. તમારી આસપડોશના ખેડૂતોને અને તમારા ગામના વોટ્સએપ ગ્રુપની અંદર અમારી ચેનલને લિંક શેર કરો અને સબસ્ક્રાઇબ કરાવો આસપડોશના ખેડૂતને, જેથી તેમને પણ તમારી જેમ માહિતી મળી રહે. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું મિત્રો. જય જય કૃષિ વિજ્ઞાન.